અટોદરા ચોકડીથી આસપાસ મોટી સંખ્યામાં રહેણાક સોસાયટીઓ આવેલી છે આ સોસાયટીમાં પાવર કટ થઈ જતા લોકો પરેશાન થઈ ઉઠ્યા છે વરસાદી માહોલ જામે કે તુરંત પાવર કટ થઈ જાય છે પવન અને વરસાદી સાથે પાવર કટ થઈ જાય છે જેથી લોકો આ મુદ્દે અવારનવાર તંત્રને રજૂઆત કરી ચૂક્યા હોવા છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી આ અંગે આગેવાન દર્શન નાયક દ્વારા આકરો રોષ વ્યક્ત કરાયો હતો દર્શન નાયકે કહ્યું કે અટોદરા આસપાસ ઘણી ઇન્ડસ્ટ્રીઝ છે જેમને પાવર કટથી ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે ખેડૂતોને પણ પાવર કટ થઈ જતા હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે જેથી ગ્રામમાં ચોવીસ કલાક વીજળી આપવાની જગ્યાએ હેરાનગતિ મળી રહી છે સ્માર્ટ મીટર આપવાની વાતો કરનારી સરકાર લોકોને હેરાન કરી રહી છે જો આગામી સમયમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો જીઈબીની ઓફિસનો ઘેરાવ પણ કરવામાં આવશે અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી કોઈ કાયમી ઉકેલ માટેની વ્યવસ્થા કરવામાં આવી નથી વસંતભાઈ ભીખાભાઈ રાઠોડે કહ્યું કે હું વટોદરાની શાંતિવન સોસાયટીમાં રહું છું અહીં પાવર અને પાણીનો પ્રશ્ન છે ઓટોદરા ચોકડીમાં રેસિડેન્ટ વિસ્તારમાં રાત્રિ દરમિયાન સતત પાવર કટ થાય છે કલાકો સુધી પાવર કટ રહેવા છતાં કોઈ ધ્યાન અપાતું નથી અહીંના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ છે જેઓ મંત્રી પણ ગુજરાત સરકારમાં છે તેમ છતાં તેમના વિસ્તારમાં લોકો પરેશાન રહે છે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં વાંધો નથી આવતો પરંતુ રહેણાંક વિસ્તાર તરફ ઓરમાયુ વર્તન કરવામાં આવી રહ્યું છે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાનો સૌથી વધુ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જ્યારે ડેવલોપિંગ અને રેસિડન્ટ વિસ્તારમાં પણ ડેવલોપિંગ મોટા પ્રમાણમાં થયેલું જોવા મળે છે સ્થાનિક રહીશોની વારંવાર અટોદરાની આજુબાજુમાં ઘણા સોસાયટી આવેલી છે ઉલપાડની આજુબાજુમાં ઘણી સોસાયટીઓ આવેલી છે જી બી દ્વારા એમને કનેક્શન આપી દેવામાં આવ્યા છે પરંતુ સામાન્ય રીતે જ્યારે ટ્રીપિંગ થતી હોય તો ચાર ચાર પાંચ પાંચ સાત સાત કલાક સુધી પૂરી રાત સુધી વીજળી આવતી નથી સ્થાનિક રહીશો વારંવાર ઓનલાઈન ફરિયાદો કરે છે ટેલિફોનિક ફરિયાદો કરે છે લેખિત ફરિયાદો કરે છે પરંતુ એનો કોઈપણ પ્રકારનો ઉકેલ આવતો નથી અધિકારીઓને જ્યારે લેખિત ફરવાટ કરવા જતા હોય ત્યારે ત્યારે અધિકારીઓની ઓફિસમાં ઉપસ્થિતિ હોતી નથી આના કારણે સામાન્ય માણસ આનો ભોગ બને છે અને હજુ તો ચોમાસાની શરૂઆત છે સામાન્ય પવન આવવાના કારણે જો ચાર પાંચ પાંચ કલાક વીજળીનું ટ્રીપિંગ થતું હોય હોય અને એના કારણે ખેડૂતો પણ આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ડાંગર અને શેરડીની ખેતી છે દર અઠવાડિયે કે દસ દિવસે પાણી મૂકવાનું હોય છે તો ઘણા ખેડૂતોની ફરિયાદ ટ્રાન્સફરો ઉડી જવાના કારણે વાયરો પડી જવાના કારણે તત્ત ચચ્ચા દિવસ પછી પણ સ્વાભાવિક છે કે કદાચ કોઈ જગ્યાએ એવું આકસ્મિક અતિવૃષ્ટિ થતી હોય કે એવા કોઈ પવનના કારણે નુકસાન થતું હોય પરંતુ એની પર કોઈ ચોક્કસ પ્રકારની સમસ્યાને જવાબદારી હોય છે કે કેટલા સમયમાં થોડા સમયમાં એ વીજળીને પાવરને પાછો ફરીથી શરૂઆત કરવાની હોય છે પરંતુ ઓલપાડ વિભાગના જીબીના અધિકારીઓ સૌથી વધુ ધ્યાન આવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવતા હોય ગેરકાયદેસર કનેક્શનથી માંડીને મોટા પ્રમાણે વીજ ચોરીના પણ આવા આવી જગ્યાએ વીજ ચોરી પણ કરવા દેતા હોય છે કોઈ પણ અધિકારી ફિલ્ડમાં સ્થળ પર કોઈ પણ પ્રકારની વિઝિટ કરતા નથી સ્થાનિક રહીશો ઉપલા અધિકારીને પણ ફોન ટેલિફોનિક દ્વારા ફરિયાદો કરે છે પણ અધિકારીઓ ટેલિફોનિક ફરિયાદો પણ લેતા નથી આ અનુસંધાનમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હમો દ્વારા આવનારા દિવસોમાં લોકહિતમાં ખેડૂતોના કોઈ પણ પ્રકારના આવા પગલા ન લેવામાં આવે ને જે ચોવીસ કલાક જ્યોતિ ગ્રામ યોજના અંતર્ગત આ વીજળી આપવાની જે વાત છે એના દાવાઓ અહીંયા ખોખલે રીતે તમે જોઈ શકો છો લોકો હેરાન પરેશાન રહે છે આવનારા દિવસોમાં ચોમાસાની શરૂઆત છે જો મોટા પ્રમાણમાં વરસાદ પડે અને કોઈ એવા પ્રકારના પવનના વાવાઝોડાના કારણે જીબીને વાયુને નુકસાન થાય ટ્રાન્સફોર્મરનું નુકસાન થાય તો શું આવનારા દિવસોમાં પરિસ્થિતિ થાય એટલા માટે ઉપલા અધિકારીને પણ વિનંતી કરીએ કે આ આવી કઈ કઈ જગ્યાએ આવી સમસ્યાઓ છે થાંભલાઓ પડી જવાનું બનાવવા બનાવવા બને છે તે જગ્યાએ યોગ્ય ચોમાસાનું જે વાત છે ડિઝાસ્ટર મેનેજમેન્ટની એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ મેન્ટના અહીંયા દાવાઓ ખોખલા સ્પષ્ટ દેખાયા આવે છે લોકોના હિતમાં અને સ્થાનિક ખેડૂતોના હિતમાં આવનારા દિવસોમાં જો યોગ્ય પગલાં ન લેવાય તો કોંગ્રેસ સમિતિ દ્વારા આવનારા દિવસોમાં જી બી કચેરીનો પણ ઘેરાવ કરવામાં આવશે એવી અમારા દ્વારા ખાતરી આપવામાં આવે એક બાજુ સરકાર કહે છે સ્માર્ટ મીટર અને બીજી બાજુ સાત સાત હજાર સુધીના વીજ બી લાવે છે છતાં પણ આ રીતે લોકો હેરાન થઈ રહ્યા છે એટલે મૂળ પાયાની વાત છે કે સરકાર મોટા પાયે જાહેરાતો કરે છે અગાઉના સમયમાં ચોવીસ કલાક જોટી ગામ વીજળી આપવાની વાત હતી હવે બીજી બાજુ વીજળી ચોવીસ કલાક આપવાને બદલે વીજળીનો તમે જોઈ શકો છો લોકો હેરાન પરેશાન થાય છે બીજી બાજુ સ્માર્ટ મીટરની જે વાત છે એ સ્માર્ટ મીટરમાં આજે પણ કોઈને ખબર પડતી નથી કે કેટલા પ્રકારમાં એનો પાવર વપરાય છે ઘણા લોકોને ઓછા બિલો આવતા હોય તેના મોટા પ્રમાણમાં મોટા બિલો આવે છે એટલે સરકાર ફક્ત ને ફક્ત વેરો કે ટેક્સ ઉઘરાવવા માટે નવી નવી યોજના કરીને જે મૂળ પાયાની વાત છે કે યોજનામાં લોકોને કેટલો લાભ કરી શકાય લોકોને કેટલી સુવિધા આપી શકાય એને બદલે લોકોને સુવિધા આપવાને બદલે લોકોને મોટા પ્રમાણમાં આના કારણે મોટું નુકસાન થાય લોકોને દુવિધા કેવી રીતે ઊભી થાય લોકો કેવી રીતે હેરાન પરેશાન થાય અને એવી કોઈ સુવિધા નથી કે જે તાત્કાલિક અસરથી કોઈ ફોલ થાય કોઈ થાંભલો પડી જાય કોઈ ટ્રાન્સફોર્મર પડી જાય તો તાત્કાલિક અસરથી થોડા સમયમાં એની વીજળીનો પુરવઠો પાછો પુરવઠ થાય એવી પ્રકારની કોઈ સુવિધા ઊભી કરતી નથી ફક્તને ફક્ત સરકાર જાહેરાત વસંતભાઈ ભીખાભાઈ રાઠોડ વસંતભાઈ શું સમસ્યા છે અને કઈ જગ્યાએ તમે રહ્યો છો હું અટોદરા ચોકડી વોલપાડ તાલુકાનો અટોદરા ગામ શાંતવન રેસિડેન્ટીમાં રહું છું અને અમારા પાવરની સમસ્યા છે ડેલી પાવર અને પાણીનો બી પ્રશ્ન તો છે તે પાણી અમને ગામનું કાંઈ મળતું જ નથી કેટલા સમયથી તમે રહ્યો છો અને આ વીજ ધાંધ્યા કેટલા સમયથી આવે છે વીજ ધાંધ્યા આમ તો પહેલેથી જ છે અત્યારે અહીંયા વટોદરા ચોકડીમાં બાજુમાં ઇન્ડસ્ટ્રીમાં છે ત્યાં પાવર રહે છે પણ જે રેસિડન્ટ વિસ્તાર છે એમાં ક્યાંય પાવર રહેતો નથી આખી રાતમાં કેટલી વાર પાવર જાય છે આજે હવારમાં ગયો તો અને રાતના ગયો તો રાતના ચાર વાગે અને કાલ ગયો તો દસ વાગે પાવર આપ્યો આ વિસ્તારના ધારાસભ્ય મુકેશભાઈ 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 ધારાસભ્ય છે અને મંત્રી છે હાલમાં છતાં એના વિસ્તારમાં આ પ્રશ્ન છે